સુરતના સૈયદપુરા ગણેશ પંડાલ પર પથ્થરમારાની ઘટના બાદ સુરત પોલીસ હાઈ એલર્ટ પર છે. સુરત પોલીસ ગણેશ વિસર્જન અને ઈદના પર્વ પર કોઈ પણ રમખાણ કે અપ્રિય ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી લઈ રહી છે. સુરત પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ કરવામાં આવી રહ્યું છે. આ સાથે જ ડ્રોન સર્વેલન્સથી પણ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. ઉપરાંત સોશિયલ મીડિયા અને અસામાજિક તત્વો પર પણ પોલીસની નજર રહી છે. એસઆરપીની આઠ ટુકડી તૈનાત. સુરત પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં ખાસ તકેદારી લેવામાં આવી રહી છે. આ માટે 13,000થી વધુ પોલીસ તૈનાત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં, 7000 હોમગાર્ડ સહિત આઠ એસઆરપીની ટીમ પણ સુરતમાં સંવેદનશીલ વિસ્તારોમાં તૈનાત કરવામાં આવી છે. આ વખતે વિસર્જન પહેલા ઈદ પણ હોવાથી બંને પ્રસંગ શાંતિપૂર્વક યોજાય આ માટે સુરત પોલીસ દ્વારા રણનીતિ બનાવવામાં આવી છે.